આપણી સાથે હનીફભાઈ છે. હનીફભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. હનીફભાઈ ક્યાંથી આવ્યા?
રંઘોળાથી.
રંઘોળાથી આવ્યા. શું તકલીફ હતી ત્યાં કહેશો?
કડમાં જે બીજા મણકામાંથી નસ દબાતી હતી અને એના હિસાબે આખું પડખું અને પગ આખો ખાલી સડી જતી અને દુખાવો સતત રહેતો.
બરાબર. બરાબર. ટૂંકમાં પગમાં ખાલી આવી જતી અને દુખાવો સતત ચાલુ રહેતો.
હા.
અને આમ રૂટીન લાઈફમાં તકલીફ શું શું થતી? હાલવાતું નહીં, ઊભું નહીં, શું થતું?
હા, હાલવામાં તે તકલીફમાં સહેજ આમ કડ વાળીને હાલવું પડે એમ, અને ઊભું રહેવામાં તે જાજી ઘડી ન ઊભા રહી છે.
ઊભું રહેવામાં, પછી બેસવામાં?
બેસવામાં તો તકલીફ પડતી જ તે.
બરાબર. બેસવામાં, ઊભું રહેવામાં, હાલવામાં, ટૂંકમાં બધી રીતના તકલીફ થતી હતી.
હા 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 હા
બરાબર. હનીફભાઈ, હવે આજે આપણે લગભગ એક, બે, ત્રણ, ત્રણ સારવાર, તમે ત્રણ વખત અહીંયા આવ્યા હનીફભાઈ, ત્રણ વાર આવ્યા ને?
હા ત્રણ વખત, હા, ત્રણ વાર.
હવે આ ત્રણ વાર આવ્યા પછી હવે કેમ છે?
એકદમ રેડી.
હવે કઈ તકલીફ હનીફભાઈ?
કોઈ વસ્તુ નહીં.
બરાબર. હવે તમને
હાલવામાં ચાલવામાં કોઈ વસ્તુ નથી.
જે પહેલા તકલીફ હતી કોઈ જાતની તકલીફ નથી, બરાબર?
નહીં.
હવે તમને તકલીફ શું હતી હનીફભાઈ? જો ફોર ફાઈવ વાળા મણકામાંથી જે આપણી નસ નીકળે ને પગમાં, જે જમણા પગમાં જે નસ ઉતરે, આ નસ દબાઈ ગઈ હતી આપણી.
હા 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 હા
શું કામ?
હા,
ત્યાં ગાદીનું થોડુંક અલાઇનમેન્ટ બગડી ગયું. આ ગાદીનું અલાઇનમેન્ટ બગડીને આ નસને અડી ગયું હતું, એટલે આ નસમાં જે લોહી આવવું જોઈએ એ નહોતું આવતું, એટલે ટૂંકમાં તમારો આખો પગ પકડાતો હતો, આખા પગમાં ખાલી દુખાવો એ બધું ટૂંકમાં નસ દબાવવાના હિસાબે થતું.
બરાબર. હા
આપણે અહીંયા જે આનું ડીશનું અલાઇનમેન્ટ બગડ્યું, ડીશનું સેટિંગ કર્યું અને આ નસ છૂટી પાડી, નસ છૂટી પડી ગઈ એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર?
હા, બરાબર.
અને એની ભાઈ કેટલું સારું કહી શકો હવે?
નહીં, એકદમ સારું. અને આ જે વસ્તુ કરાવ્યા પછી હાલવામાં, ચાલવામાં, બેસવામાં કોઈ પણ જાતની તકલીફ રહેતી નથી.
બરાબર. હાલ તમને કોઈ તકલીફ નથી ટૂંકમાં, બરાબર?
નહીં.
અને હનીફભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
નહીં, એકદમ સારી એમ.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય તો આ વિડીયોમાં તમે એમને શું કહો?
હા, નહીં, મોકલવા જરૂર, એકવાર સંજીવની સ્પાઇન કેરમાં મોકલવા જરૂરી.
એટલે ટૂંકમાં મોટે ભાગે રિઝલ્ટ મળી જાય છે, બરાબર?
હા, રિઝલ્ટ મળે છે પાકું.
આપણે શું કર્યું, જે તમારી ગાદી ખસી ગઈ હતી અને નસ દબાણી, નસને છૂટી પાડી દીધી, બરાબર?
હા હા
અને સારું થઈ ગયું આપણે હનીફભાઈ. અને હનીફભાઈ, વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા, મૂકો મૂકો.
એક તમારો મોબાઈલ નંબર બોલો, મેં વિડીયોમાં મેન્શન કરશું.
નવ્વાણું બે પંચાવન ચાલીસ બે પંચાણું.
બરાબર. અમારા વ્યુઅર વિડીયો જોઈને તમને ફોન કરીને પૂછી શકે કે હનીફભાઈ ખરેખર અહીંયા તમે ટ્રીટમેન્ટ કરાવતા હતા તો શું છે, બરાબર?
હા, પૂછી શકે. હા, પૂછી શકે. હા, પૂછી શકે.
સારું. બસ. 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 હા. બસ. હા. બસ. બસ. બસ.
શ્વાસ લો. શ્વાસ લો. થઈ ગયું.